Welcome back. દેશી હર્બલ ફટાકડા એટલે ઇંગોરિયા. દિવાળીના પર્વમાં Savarkundla માં થાય છે અનોખી ઉજવણી. ઇંગોરિયાના ફટાકડાનું યુદ્ધ Savarkundla માં ખેલાય છે. રાજવી કાળથી થતા ઇંગોરિયા હવે લુપ્ત થઈ જતા તેનું સ્થાન કોકડાએ લીધું છે. સાવર અને કુંડલા ગામ વચ્ચે નાવલી નદી આવેલી છે, જેથી સાવર અને કુંડલા અલગ અલગ થાય છે. અહીં દાયકાઓ જૂની પરંપરા યોજવામાં આવે છે. જન્માષ્ટમી પહેલા જ ઇંગોરિયા લુપ્ત થતા હવે કોકડાને વૃક્ષ પરથી તોડી તેને સૂકવી ફટાકડા બનાવવાની તૈયારીઓ કરવામાં આવી છે. યુવાનો ગંધક, સુરોખાર અને કોલસો મેળવીને હર્બલ દારૂ ગોળો બનાવે છે, જે દારૂ ગોળો કોકડામાં ભરીને ફટાકડા જેવા બનાવે છે, જેનાથી કોઈ નુકસાન થતું નથી. કોકડાથી દિવાળીના દિવસે કોઈ નાતજાતના ભેદભાવ વિના ingoriya yuddha રમે છે.
ઇંગોરિયાની જગ્યાએ કોકડાએ સ્થાન લઈ લીધું છે, તો એ દારૂખાન બનાવો અને જાતે જ જે છે દારૂખાન બનાવી અને એના ભાગરૂપે અત્યારે તૈયારીઓ શરૂ છે અને દિવાળીના દિવસે રાત્રે ભારતભરમાં વિખ્યાત જે રમત છે એ અમારા દ્વારા જે છે.
ભાદરવા મહિનામાં જે ધોમ ધકતા તાપ તડકા પડે એમાં સૂકવે, સૂકવા પછી એની અંદરનો જે ભાગ હોય જેને માવો કહેવામાં આવે એ ડ્રીલથી વડે અને એનાથી બહાર કાઢે છે. બહાર કાઢ્યા પછી એની અંદર વિસ્ફોટક દારૂ જે ફટાકડાની અંદર વપરાતો હોય એવો પોટેશિયમવાળો દારૂ એની અંદર ભરવામાં આવે છે અને સામગ્રી ઉપર લગાડી અને ઇંગોરિયું તૈયાર કરવામાં આવે છે. અને વર્ષોથી દાયકાઓથી Savarkundla માં સાવર અને કુંડલાની વચ્ચે જે ઇંગોરિયાની લડાઈ થાય છે.
31મી ઓક્ટોબરે સરદાર પટેલની 147મી જન્મજયંતિની amreli જિલ્લામાં અનોખી ઉજવણી કરાશે. amreli અને રાજકોટ જિલ્લાના કુલ 147 ગામોમાં સરદાર પટેલના સ્ટેચ્યુની સ્થાપના કરવામાં આવશે. Amreli ના ઉદ્યોગપતિ ગોપાલ વસ્ત્રપરા દ્વારા આ કામગીરી હાથ ધરાઈ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આબેહૂબ પ્રતિકૃતિ સમાન મૂર્તિઓ તૈયાર કરાવાઈ છે. 147 ગામોમાં 8 ફૂટ ઊંચાઈની આ સુંદર પ્રતિમા પ્રસ્થાપિત કરાશે.
અન્ય જિલ્લામાં 147 સરદાર સાહેબની સ્ટેચ્યુ મૂર્તિ 8 ફૂટની ઊંચાઈ સાથેનું આપે છે જે ગ્રામ પંચાયતોને, એટલે એ વાત બહુ ગૌરવની કહેવાય અને સમાજના દરેક વ્યક્તિએ આ વાતથી પ્રસન્ન થવું જોઈએ.
એની મૂર્તિ આપણે સ્થાપિત કરવી છે, એના આજે 147 વર્ષ થયા છે. તો આપણે 147 મૂર્તિને એક એક ગામમાં, લાઠી બાબરા, amreli જિલ્લાના કે રાજકોટ, ભાવનગર કોઈ પણ જિલ્લાના આ સરદારની પ્રતિમા મેકી અને એક સરદારનું ગૌરવ વધે. અને જ્યારે કે નરેન્દ્રભાઈ મોદીએ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી અને આ દેશનું ગૌરવ વધાર્યું છે અને એકતાનો એક મેસેજ છોડ્યો છે, એમાં ગામડાનો પણ મેસેજ જાય એ હેતુથી આ કાર્યક્રમ કર્યો છે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news18 gujarati. નમસ્કાર.